દર્શન કરી લીધા, આરામ કરી લીધો, જમવાનું જમી લીધું.
યાત્રા કરે એમને પણ ગાઈસ તમે સપોર્ટ ફૂલ કરજો અને આગળ જે પણ જાય તે મળજો અને બધા.
ગુડ મોર્નિંગ ગાઈસ, જય બાબારી, જય રામાધણી. તો મિત્રો, હાલ આપણે છીએ વડગામમાં અને એકતા સેવા એકતાધામ સેવા કેમ્પ છે ત્યાં આગળ આપણે કાલની નાઇટ કરી હતી અને હાલ વાગી ગયા છે દસ. તો સવાર સવારનો મસ્ત રેડી થઈ ગયા છે અને કાલે છે ને કપડાં ધોઈ નાખ્યા હતા, એટલે કપડાં સુકાવામાં થોડુંક લેટ થયું, એટલે અમારે થોડું વેઇટ કરવો પડ્યો. બાકી હાલ જુઓ, સાયકલ કરી દીધી છે તૈયાર અને વિનોદભાઈ રેડી થઈ ગયા છે.
જય બાબારી મિત્રો.
ચલો ભાઈ, નીકળી જઈએ હવે ફટાફટ. બાકી જો બંને સાયકલ કમ્પ્લીટ કરી દીધી છે રેડી. બાકી કંઈક આ ટાઈપનું લોકેશન છે જ્યાં આપણે કાલની નાઇટ રોકાયા હતા, શ્રી એકતાધામ સેવા કેમ્પ વડગામ. તો અહીંયા ગાડી રોકાયા હતા. અહીંયા ગાડી છે ને બહુ મસ્ત સુવિધા છે રોકાવાની, જમવાની, સુવાની બધી મસ્ત સુવિધા હતી. બાકી હાલ હવે આપણે નીકળવાનું છે આગળ જવા માટે અને આજની નાઇટ આપણી થશે સમથિંગ સમથિંગ પચાસથી સાઠ કિલોમીટરે. ત્યાં એક કોન્ટેક્ટ થયો છે રોકાવાનો, તો જોઈએ છીએ ત્યાં રોકાઈએ કે આગળ રોકાઈએ. બાકી હવે અહીંયાથી નીકળીએ છીએ જવા માટે. તો ચલો હવે સાયકલો બહાર કાઢીએ. ચલો વિનોદભાઈ, જવું છે તો કન્ટિન્યુ યાત્રા કરી દઈએ હવે.
કન્ટિન્યુ કરીએ આપણી યાત્રા.
બાકી જો ડોંગીશભાઈ, ગુડ મોર્નિંગ ડોંગીશભાઈ, ગુડ મોર્નિંગ. બાકી ચલો જઈએ મોટા ભાઈ. તો કંઈક આ જગ્યા છે. તો એ ચલો હવે આપણે છે ને નીકળી જઈએ. કેમ ખબર છે, અત્યારે વાગી ગયા છે દસ, એટલે હવે આપણે છે ને નીકળવું જ પડશે, કોઈ ઓપ્શન જ નથી. એટલે ચલો ફટાફટ નીકળી જઈએ આગળની સાઈડ જોવા માટે. બાકી કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણી તબિયત થોડીક ડાઉન હતી, પણ હવે અવાજ કમ્પ્લીટ ક્લિયર આવે છે અને શરદી ઉધરસ હતી એ પણ કાલે દવા લીધી છે એટલે લગભગ મટી જ જશે. બાકી તમે પણ પ્રાર્થના કરો કે જલ્દી મટી જાય એટલે આપણો અવાજ છે ને એકદમ ક્લિયર આવે. બાકી ચલો ગાઈસ, નીકળીએ આગળની સાઈડ જવા માટે. ગાઈસ, હાલ વાગી ગયા છે દસ વાગીને પચાસ મિનિટ થઈ ચૂકી છે અને આપણે આવી ગયા છીએ આ રોડ વડગામ સાઈડથી, મેરવાડા ગામ છે ત્યાં. અને જો ગાઈસ, અહીંયાથી આ રસ્તો છે ને એ જાય છે અંબાજી દાંતાવાળો હાઈવે છે અને અહીંયાથી પાલનપુર હવે ખાલી છે આઠ કિલોમીટર, એટલે કે આપણે છે ને પેલું બાર કે તેર કિલોમીટર જેટલું કાપી નાખ્યું છે. અને હાલ આપણે જવાનું છે પાલનપુર સાઈડ, એટલે કે પાલનપુરમાં નથી જવાનું, આપણે બાયપાસથી જતા રહીશું પારપડા સાઈડ. કેમ કે પાલનપુરમાં જશું ને તો ટ્રાફિક થઈ જશે બહુ બધું. એટલે ગાઈસ આપણે પાલનપુરમાં નહીં જવાનું, પણ આપણે જવાનું છે સીધા પારપડા સાઈડ. તો ચલો હવે અહીંયાથી નીકળીએ. પાલનપુરનો ફેમસ બ્રિજ અને આપણે
Head southwest.
એનું કારણ છે કે આપણે જવાનું હતું ઉપર,
In three hundred meters, turn right toward Mansarovar Lake Road.
નીચે આવ્યા તારે યાર, નીચે તો ટ્રેનનો પાટો આવી ગયો. તો કંઈ નહીં, હવે આગળથી પાછું અંદર જવાશે આ ભૈરામાં.
હા, તો કંઈ નહીં. બાકી કાલે એવું થયું, કાલે નીચે જવાનું હતું તો ઉપર ગયા, તો કાલ ફરીને પાછું આવવું પડ્યું હતું. એટલે આજે વિચાર્યું કે આજે પહેલેથી નીચે જઈએ, તો પહેલેથી નીચે આવ્યા ને તો સારું ઉપર જવાનું થયું. કંઈ નહીં, ચલો આવી ગયો કટ. તો આ કટથી આપણે જ અંદર જઈશું પારપડા સાઈડ. તો ગાઈસ, આપણે જ્યારનું આપણું વેટિંગ હતું, બહુ ટાઈમ થઈ ગયા. પારપડા મંદિર, પારપડા રામદેવ પીરનું મંદિર
Head north on Papada Road.
આપણે પારપડા મંદિર તમે જોઈ
In five hundred meters, sharp right toward Papada Road.
Finally finally પહોંચી જ જવાના છીએ. હાલ વાગી ગયા છે બાર, તો આપણે જઈએ મંદિરે, દર્શન કરીશું, થોડી વાર કા બે કલાક જેવો આરામ કરીશું, પછી આગળ નીકળશું. તો તમને પણ લાઈવમાં દર્શન કરાવીશ પારપડા મંદિરના, તો કન્ટિન્યુ બન્યા રહેજો લાઈવમાં. તો ફાઇનલી ગાઈસ, અત્યારે વાગ્યા છે ચાર અને આપણે છે ને અહીંયા પહોંચી ગયા હતા બાર વાગે. તો બાર વાગ્યાના આપણે અહીંયા છે ને જમવાનું જમી લીધું પહેલાં તો, અને ત્યાર પછી અહીંયા આરામ કર્યો અને દર્શન કરી લીધા, આરામ કરી લીધો, જમવાનું જમી લીધું અને હાલ ગયા છે ચાર. એટલે હવે આપણે છે ને આગળની સાઈડ જવાનું છે. તો અહીંયા બધા તૈયાર થઈ ગયા છે, વિનોદભાઈ ને બધા. બાકી અત્યારે આવી ગયા છે ભાઈ દાંતીવાડાના બ્લોગર.
જય બાબારી.
જય બાબારી. કેમ છો મોટા ભાઈ?
બસ મજામાં. તમે?
તમારું નામ મને યાદ નથી.
મારું નામ મુકેશ.
મુકેશભાઈ.
હા.
બાકી હું તો ખાલી છે ને દાંતીવાડા બ્લોગરથી જ ઓળખું છું ભાઈને. અને ભાઈ છે ને આપણે પહેલાં અખંડ જ્યોત લઈને ગયા હતા ત્યારે બી આવ્યા હતા. અને ભાઈ છે ને અપડેટ વિડીયો પણ બનાવે છે. કોઈ બી યાત્રા કરતા હોય ને એમના બધા અપડેટના વિડીયો ભાઈ બનાવે.
હા,
ભાઈની આઈડીને સપોર્ટ કરો, દાંતીવાડા બ્લોગર.
દાંતીવાડા બ્લોગર
બાકી અમારા વિનોદભાઈ તો જો વીક પડી ગયા છે,
વિનોદભાઈ મજા કરે.
બે કલાકથી હુઈ રહી હુઈ રહી ને બતાવી.
વીક પડી જાય.
હવે ઊભા થઈ ગયા, રેડી થઈ ગયા જવા માટે.
અમે અમે ઊભા થઈ જઈએ એટલે અમે પથારી ફરી જઈએ, અમે પથારી ફરી જઈએ.
આમ આમ તો એકસો એસી એસી ગાડી જવાની હવે તો.
એકસો એસી એસી.
બાકી તો કેમ છો તમે?
બસ મજામાં.
શું ચાલે તમારે પાલનપુરમાં?
અમારે પાલનપુર બસ મોજ ચાલે.
ડીજે બંધ થઈ ગયું?
ડીજે તો બંધ થઈ ગયું યાર. આપણે તો ડીજે નું કઈ કરાવો, ચાલુ કરાવવાનું.
અમારો વરઘોડો કાઢવાનો ભાઈનો, ડીજે લાવવાનું
એવું એમ? અમે બી આજ
ઘોડા ઉપર નહીં
અમને ચાલુ છે ડીજે બસ.
અમારે ચાલુ.
એમને તો ના, અમારી સાઈડ તો બંધ થઈ ગયું એમને.
હા, એટલે અમારે બંધ છે ને અને ચાલુ છે, એટલે હું આનતા રહેવા આવતો રહેવાનો.
એવું એમ?
બાકી ગાઈઝ, દાદા વગરને સપોર્ટ કરજો.
હા. અને અમારા બે ભાઈ યાત્રા કરે એમને પણ ગાઈસ તમે સપોર્ટ ફૂલ કરજો અને આગળ જે પણ જાય તે મળજો અને બધા થોડી વાર મળો તો લાઈક કરજો.
લાઈક કરજો, લાઈક કરજો, લાઈક નહીં કરો ચાલે, વિડીયો જોજો, હા સપોર્ટ કરજો.
ચાલ વિડીયો જોજો, સપોર્ટ કરજો.
બાકી ગાઈસ, મંદિર જોઈ શકો છો તમે, મીની રણુજા, જબરજસ્ત મંદિર છે. અને આ મંદિર એવું છે ને ગાઈસ કે આ રૂટ ઉપરથી કોઈ બી મોટો સેલિબ્રિટી જતો હોય, કલાકાર જતો હોય, ક્રિએટર જતો હોય, આ મંદિરે દર્શન કર્યા વગર કોઈ જ નહીં જતા. તો આપણે પણ આવી ગયા છીએ, આ બીજી વાર આવ્યા છીએ અને ભગવાન કરે કે હર વાર આવતા રહીએ. બાકી બહુ મસ્ત મજા આવી. બાકી ચલો હવે જઈએ. દાંતીવાડા બ્લોગર્સ આવું છે તમારે?
હા ના યાર, અમે આવશું નેક્સ્ટ ટાઈમ પાકું તમારી સાથે યાત્રા, જેમ સમય મળશે ત્યારે.
તમારે આવું છે અમારી સાથે?
અત્યારે અત્યારે એને લઈને જો તમે તારે યાત્રામાં.
આપણે તો બધી યાત્રાઓ કરવાની અજ્જુભાઈ જોડે.
હા, આપણે થોડો સપોર્ટ કરાવશું.
ગાઈસ, પહોંચી ગયા છે બાદલપુરા અને હાલ બાદલપુરા પહોંચી ગયા છીએ અને ભાઈ ગયા છે આશાપુરા પાર્લર ઉપર. તો ત્યાં છે ને કોલગેટ લેવાની છે અમારે, કોલગેટ પૂરી થઈ ગઈ છે તો કોલગેટ લેવા ગયા છે અને સાથે છે ને ઠંડુ પણ પીવાની ઈચ્છા થઈ ગઈ છે આજે તો, એટલે ભાઈને કીધું કે ઠંડુ પણ લેતા આવો, એટલે ઠંડુ ને કોલગેટ લેવા ગયા છે વિનોદભાઈ. જો બે મેંગો લીધી છે અને કોલગેટ લઈ લીધું છે. બાકી આમ ત્યાંથી નીકળી અને લગભગ પાંચ છ કિલોમીટર કાપી નાખ્યું છે. બાકી હજી આગળ ચાલવાનું જ છે, ક્યાં રોકાવાનું છે કંઈ ખબર નહીં. બાકી વિનોદભાઈ શું લાયા હતા? ના નીકળવું હોય અમારે.
લેટ થઈ. ચલો, આપણે લાવી દીધી ઠંડી માઝા, મસ્ત મેંગો.
તો ફાઇનલી ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાત અને અમે હાલ છીએ સોડાપુર ગામ છે ને ત્યાં છીએ. તો અહીંયા રામદેવ પીરનું મંદિર છે સામે જસ્ટ, અને આ ભાઈ આપણને લેવા આવ્યા છે. કેમ છો મોટા ભાઈ?
મજામાં.
શું નામ તમારું?
ગણપત.
ગણપતભાઈ. તો ભાઈ છે ને લેવા આવ્યા છે ને આપણે છે ને એક રિલેટિવ થાય છે એમના ત્યાં રોકાવા જવાનું છે. આમના મામી કેવું થાય છે ત્યાં, અને આ ભાઈ બી અહીંના છે. કેમ છે મોટા ભાઈ?
શાંતિ, મજામાં.
મજામાં. બાકી આ ભાઈ પણ આપણને કહે છે કે અમારા ઘરે ચાલો, આ ભાઈ કહે છે અમારા ઘરે ચાલો, એટલે પેલા વાત થઈ ગયેલી એટલે આમના ઘરે જઈએ, પછી કાલે આવશું તો અમારા ઘરે ચા પીવાનું. બાકી આજની નાઇટ આપણી થવાની છે સોડાપુરાથી નજીક, અહીંયા થોડે જ અંદર ઘર છે ત્યાં, તો જઈએ અંદર. જય બાબા રે.
ચલો ઘરે.
તમારું નામ રાજુભાઈ?
જય બાબા રે.
જય બાબા રે. તો ભાઈ રાજુભાઈ પણ આવી ગયા છે લેવા માટે. એટલે આજની નાઇટ આપણે છે ને અહીંયા ફિક્સ કરી દેવાની થાય છે, કેમ કે અંધારું પડી ગયું છે અને આપણી છે ને એકે સાયકલમાં લાઇટ નહીં, એટલે અને જો કે રાતનો ટાઈમ છે ને ગાડીઓ વધારે જાય એટલે અંધારું છે, એટલે આપણે આગળ જવાનું થતું નથી. બાકી આજની નાઇટ આપણી થવાની છે અહીંયા, તો કન્ટિન્યુ વિડીયોમાં જોતા રહેજો કે ક્યાં રોકાઈએ.